નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજના આ ખાસ વિડીયોમાં તમને હું એરંડા પાકની સલાહ માટે વાત કરીશ. તમે જુઓ છો, આ ખેતરમાં એરંડા અને કપાસનું વાવેતર કરેલ છે, જેમાં આંતરપાક તરીકે એરંડા અને કપાસ. તો હવે ખાસ આ એરંડામાં હાલ જોવા જઈએ તો ફૂગના પ્રશ્નો હોય છે, કોહવારાના પ્રશ્નો હોય છે, આવા અલગ અલગ પ્રશ્નો હોય, ઉધઈ હોય અને ઈયળ પણ હોય. તો એના માટે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે જો કોહવારાનો પ્રશ્ન હોય તો છોડ નીકાળીને ચેક કરવો, જેથી મોંએ કાળા કલરનું ફૂગ જેવું જોવા મળે તો સમજી લેવાનું કોઈ ફૂગનો પ્રશ્ન છે. તો સીઓસી જે ખરું બ્લુ કોપર, એનો સ્પ્રે નહીં પણ એના ડ્રેન્ચિંગ એટલે ટુવા કરવા. અને ઉધઈનો પ્રશ્ન હોય કે ઉધઈ જોવા મળતી હોય તમને આવી રીતે થડમાં, તો એના માટે તમે ક્લોરોફાયરીફોસનો ઉપયોગ કરી શકો. આ બે વસ્તુ કરવાથી તમારો પાકને અટકાવી શકીએ છીએ નુકસાન થતું, અને સાથે સાથે આપણે પાકને સારો અને તંદુરસ્ત બનાવી શકીએ છીએ. કાતરા, ઈયળ એવો કોઈ પ્રશ્ન હોય તો સાયપરમેથ્રિન આ દવાઓનો ઉપયોગ તમે જંતુનાશકોનો કરી શકો છો. આ ખેતરમાં કપાસ અને દિવેલા બંને પાક વાવેલા છે. કપાસ હવે તૈયાર થઈ રહ્યા છે અને દિવેલા પણ ઉગી રહ્યા છે. જેમ આટલું અંતર રાખવામાં આવે પાંચ ફૂટનું, તો તમે જુઓ કે કપાસના જે ઝીંડવા ખરા એને ડી ટોપિંગ કર્યું છે. ડી ટોપિંગ કરીએ તો ઝીંડવાની સંખ્યા પણ વધારી શકીએ છીએ અને આપણે એના ઝીંડવા મોટા અને સારા તંદુરસ્ત મેળવી શકાય છે. તો આ પદ્ધતિ કરવાથી ખાસ ફાયદો સારામાં સારો થતો હોય છે, જેના કારણે કપાસ પણ નીકળી જશે અને એરંડા પણ તૈયાર થઈ જશે. આ તમે જોઈ રહ્યા છો એરંડા અને કપાસનું બંનેનું વાવેતર. તો દરેક ખેડૂત ભાઈઓ આ પદ્ધતિ જો કરો તો સારું ઉત્પાદન એક જ વિસ્તારમાંથી મળી શકે છે. આનું શું ઉત્પાદન મળે છે એ અમે તમને આવનાર વિડીયોમાં ચોક્કસથી જણાવીશું. ધન્યવાદ.